એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એ રેસીપી છે મમરાની બરફી. મમરાની બરફી બનાવવાની છે. બે કપ લીધા છે. હું એ તૈયાર રાખ્યા છે. મિક્સરમાં જારમાં એડ કરીશું. હવે ક્રશ કરવાના છે. હવે ક્રશ કરી દઈશું. મમરાને ક્રશ કરી દીધા મિક્સર જારમાં. બે કપ મમરા, અડધો કપ ટોપરાનું છીણ, દળેલી ખાંડ, મિલ્ક પાવડર, એલાયચી પાવડર છે, એલાયચી પાવડર એડ કરીશું. હવે મિક્સ કરી દઈશું. હવે તેમાં મલાઈવાળું દૂધ લેવાનું છે, મિક્સ કરીને. હવે તેમાં જરૂરિયાત પ્રમાણે એડ કરવાનું છે. સરસ એવી મસ્ત મજાની મમરાની બરફી બનાવવાની છે. આ રીતે અવનવી વાનગી તમે ઘરે સરસ રીતે બનાવી શકો છો. આ વાનગી, આ રેસીપી ગૅસ સળગાયા વગર તમારે બનાવવાની છે. ઘી ગરમ કરીને આ રીતે ડબ્બામાં લગાવી દઈશું. લગાવી રીતે કમ્પ્લેટ બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ ભાગ અડધો કરી નાખ્યો છે, અડધો સફેદ રાખવાનો છે, અડધો અડધો કલરવાળો કરવાનો છે. હવે આ લગાવી દીધું છે ડબ્બાની અંદર. હવે તેમાં પિસ્તા એડ કરીશું ગાર્નિશિંગ માટે. વ્હાઈટ મિક્સર પહેલાં પહેલાં ડબ્બામાં એડ કરીશું. તેમાં મિક્સરની અંદર ફૂડ કલર, લીલો ફૂડ કલર એડ કરીશું.
પહેલાં સફેદ મિક્સર તૈયાર કર્યું, હવે ફૂડ કલર એડ કરીને લીલા કલરનું મિક્સર તૈયાર થઈ ગયું છે. પહેલાં સફેદ બરફી એડ કરી, હવે લીલા કલરની બરફી એડ કરીશું. બરફી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ચાર કલાક માટે ફ્રીજમાં મૂકીશું. બરફી તૈયાર થઈ ગઈ છે. ફ્રીજની અંદરથી ચાર કલાક રાખી હતી ફ્રીજની અંદર, હવે બહાર કાઢી છે, તૈયાર થઈ ગઈ છે. તો તેના પીસ કરીશું. બરફી, મમરાની બરફી નાનાથી મોટાઓને સૌને ભાવતી હોય છે. તમે આ રીતે બરફી બનાવીને તમારે જ્યારે પણ તમને ભૂખ લાગે કે ખાવું છે, ખાવાનું મન થાય છે, તો આવી બરફી તમે ખાઈ શકો છો. ખાવા બેઠા હોય ત્યારે તમે ભોજન સાથે પણ બબે ટુકડા જે ખાવી હોય તમે ખાઈ શકો છો. મહેમાન આવે તો પણ તમે આ રીતે મહેમાનને પણ મમરાની બરફી બનાવીને પીરસી શકો છો. સ્વાદિષ્ટ એવી મીઠી બરફી મમરાની ખાવાની ખૂબ જ મજા આવે. આમાં ભરીને પણ તમે મૂકી રાખીને ખાઈ શકો છો. આમાં ભરીને મૂકી શકો છો. જ્યારે પણ તમારે ખાવાનું મન થાય ત્યારે તમે કાઢીને ખાઈ શકો. રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે તો મારી આજની રેસીપીને તમે તમારા મિત્રો સુધી પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.